તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય કે પશુપાલનની અંદર ઘણી બધી તકલીફો આવતી હોય, એની અંદર અમારા જે ખેડૂત મિત્ર છે એમને સારામાં સારું પરિણામ મળેલું છે. અને તમે પશુપાલનનો વ્યવસાય કરતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. જેમ કે ઘણી બધી તકલીફો આવતી હોય, તમારે ફેટના પ્રોબ્લેમ આવતા હોય, દૂધના પ્રોબ્લેમ આવતા હોય કે એસએનએફના પ્રોબ્લેમ આવતા હોય, હેલ્થના લગતા કોઈ પણ ઇસ્યુ આવતા હોય, જેમ કે તમારે ભેંસ બંધાતી ના હોય, વેતરમાં ના આવતી હોય, બાવલું જામ થઈ જવું, વાચન બંધ થઈ જવું, વાચનમાં લોહી આવવું, વાચનમાં પતાવા, આવા મિત્રો ગમે તેવી તમારે તકલીફ આવતી હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. તો આપણે વાત કરીશું પહેલા ખેડૂત મિત્ર પાસે. તમારું આખું નામ બોલો મોટેથી.
સોલંકી મેહુલ કુમાર કાંતિભાઈ, લીંબાસી ગામ મારું અને માતર તાલુકો, ખેડા જિલ્લો.
હા મિત્રો, ખેડા જિલ્લાની અંદર આપણે પહોંચી ગયા છે. આમ ગામ છે લીંબાસી, બરાબર છે?
હા,
હવે તમારી આ ભેંસ છે, એમે તમે અમારો મિનરલ પાવડર ખવડાવેલો છે, કેટલા ડબ્બા પૂરા કર્યા?
બે ડબ્બા ખવડાયા અત્યાર સુધી.
મિત્રો, આપણે આ જે મિનરલ પાવડર આવે છે એમને બે ડબ્બા ખવડાવેલા છે, તો ફાયદો તમને શું દેખાય છે?
ફાયદો ઘણો બધો જોવા મળ્યો. જેમ કે પેલા એનું ફેટ ઓછો આવતો હતો, દૂધ બી ઓછું આવતું હતું, તો એક ટંકનું બે લીટર વધારે જોવા મળ્યું.
બસ મિત્રો, ફેટના પ્રોબ્લેમ હતા, દૂધના પ્રોબ્લેમ હતા, અને એની અંદર અમારો પાવડર ખવડાયો તો તમારે દૂધ દૂધ કેટલું વધ્યું?
તો
પેલું એક
દૂધ બે લીટર જેટલું વધ્યું.
એક ટંકનું.
હા, દોઢ થી બે લીટર જેટલો ફરક પડ્યો.
મિત્રો, તમે સમજી શકો છો, એક ટંકનું દોઢ થી બે લીટર દૂધ વધ્યું, એટલે એક દિવસનું જોવા જાવ તો ચાર થી પાંચ લીટર કહેવાય, બરાબર ને?
હા, ખરું, ચાર થી ચાર સાડા ચાર લીટર જેટલું વધ્યું એક દિવસ.
ચાર સાડા ચાર તો ખરું જ તે, ચાર સાડા ચાર લીટર દૂધ વધ્યું છે અમારો ખાલી પાવડર ખવડાવવાથી. અને એ પણ કઈ ભેંસ ને ભેંસ તમને બતાવું તો આ જો આ ભેંસ તમે જુઓ, આ કેવી હતી પેલા ભેંસ?
હા, પેલા થોડું શરીરમાં ઓછી હતી, અત્યારે હા બીજું કે શરીરમાં એના ફરક પડ્યો, જેમ કે થોડું આમ કહેવાનો મતલબ કે થોડું અશક્તિ જેવું લાગતું હતું, તો હવે ખોરાક ચાલુ કરે, શક્તિ આમ હરીભરી ભેંસ લાગી, આમ બહુ ફરક જોવા મળ્યો.
શરીરમાં ઓછી હતી, બરાબર. મિત્રો, તમે સમજી શકો છો, દૂધ અને ફેટ તો વધ્યું જ છે, જોડે જોડે આજે ભેંસ છે એની હેલ્થ પણ જોરદાર થઈ છે. કારણ શું? આ પાવડરમાં તમને લાસ્ટમાં માહિતી આપીશ આ પાવડરનો શું પાવર છે, બરાબર છે? અને એસએનએફ અને ફેટમાં તમને કેવો ફાયદો લાગે છે?
ઘણો ફેટ જો, જ્યારે પહેલા વહી હતી આ ભેંસ તો એનો ફેટ કેટલો હતો? ચાલીસ પિસ્તાલીસ જેટલો આવતો હતો.
બરાબર.
પછી એનો અત્યારે સાહીઠ પોસઠ થી સિત્તેર સુધી પહોંચ્યો ફેટ, તો ઘણો ફેટ ફેટમાં ફરક જોવા મળ્યો.
ઓહો મિત્રો, જે પિસ્તાલીસ પચાસની એવરેજ હતી એ સિત્તેર સુધી પહોંચ્યો, બરાબર ને?
હા,
એટલે ફેટમાં પણ સારામાં સારું રિઝલ્ટ મળ્યું એવું કહેવાય. અને એસએનએફ એસએનએફ તો તમારું કમ્પ્લીટ આવતું જ હશે.
હમ હા, કમ્પ્લીટ.
મિત્રો, આ પાવડર જે છે એ કોઈ દવા નહીં, આની અંદર તમને કહું તો ટોટલ ત્રીસ પ્રકારના કન્ટેન્ટ મૂકેલા છે.
જેમ આપણા શરીરને હેલ્ધી રાખવા માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોઈએ, એમ ભેંસને પણ હેલ્ધી રહેવા માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વો જોઈતા હોય છે. આ પાવડરની અંદર તમારે બધા જ પ્રકારના પોષક તત્વો આવે છે, જેથી કરીને તમારે દૂધ વધે, ફેટ વધે અને એસએનએફ વધે છે. અને તમારે હેલ્થને લગતા કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય તો આ પાવડર તમે ખવડાવો, લગાતાર મહિનો બે અઢી ત્રણ મહિના તમે ખવડાવો તો તમને સારામાં સારું રિઝલ્ટ આપે છે.
રિઝલ્ટ મળે.
અને તમે ખેડા જિલ્લાની અંદર રહેતા હોય તો આ વીડિયો ખાસ તમારા માટે છે. અને ખેડા જિલ્લાની અંદર અમારા જે વ્યક્તિ કામ કરે છે, આપણે એમનું થોડું ઇન્ટ્રોડક્શન લઈશું. તમારું આખું નામ બોલો મોટેથી.
ભોઈ હાર્દિક પ્રભાતભાઈ.
બરાબર. તમારો આખો મોબાઈલ નંબર બોલો.
મારો મોબાઈલ નંબર છે અગ્યાસી નેવું સિત્યોતેર ચોવીસ તેર.
બરાબર. ખેડા જિલ્લામાંથી કોઈ પણ વ્યક્તિનો કોલ આવે પાવડર માટે તો તમે એમને શું કહેવા માંગો છો?
આ વસ્તુ એમને આપણે સારામાં સારી સર્વિસ આપીશું
મિત્રો, એમનો મોબાઈલ નંબર છે, એમાં તમે ખેડા જિલ્લાની અંદર રહેતા હોય તો તમે એમનો સંપર્ક કરી શકો છો. તમને સર્વિસ પણ સારા સારી મળશે અને રિઝલ્ટ પણ આપવાની આપણી ગેરંટી છે.
અને બહારથી કોઈ હશે તો એમને આપણે કુરિયરથી બી મોકલેલા છે.
ઓકે, હા, ઓકે,
ઘણા બધા એવા કુરિયર બી આપણે મોકલેલા છે.
બરાબર છે,
હવે મેહુલભાઈ, તમારું નેક્સ્ટ પ્લાનિંગ શું છે આની અંદર?
હવે ઈચ્છા એવી છે કે ઘણી બધી અમારી આમાં બીજી ચાર ભેંસો છે જે ગાભણ છે, તો
બરાબર
બરોબર,
અત્યારે અમે એની માટે દવા ચાલુ કરી છે. અત્યારે આ આ દવાથી અમને પાવડરથી ફરક જોવા મળ્યો, તો અત્યારે અમે બીજી એમની જોડેથી આજે દવા લીધી અને હા, તો આ પાવડરથી અમને ફરક જોવા મળ્યો, તો અત્યારે અમે બીજી ચાર ભેંસો ગાભણ છે એની માટે બી દવા આજે જ લીધી છે અમે અને ચાલુ કરીશું કાલથી.
ઓર્ડરનો ઓર્ડર બી. બરોબર, ઓકે. આ વિડીયો બીજા લોકો જોતા હોય પશુપાલન વિડીયો, તો તમારો એમના સંદેશ આપો તો એમના સુધી આ વસ્તુ પહોંચે, તો એમને તમારો રિવ્યુ શું છે એમના માટે?
જો મારો તો રિવ્યુ એવો જ છે કે દવાથી સારો ફરક પડે છે. જો તમે ભેંસને તંદુરસ્ત રાખવા માંગતા હોય, દૂધમાં વધારો જોવા માંગતા હોય કે ફેટ વધારો જોવા માંગતા હોય, તંદુરસ્તી બધી રીતે તમને ફાયદો જોવા મળશે તો આ પાવડર યુઝ કરો, સારો છે અને બહુ જોરદાર છે એમ, અને બહુ કિંમતમાં બી એટલો બધો મોંઘો નહીં પડતો,
બરાબર,
બરોબર
સારો છે અને કોઈ જાતનું નુકસાન બી નહીં કરતું.
ઓકે,
બરોબર.
બરાબર.
જોયું પશુપાલક મિત્રો, જો.